આ રીતની તૂટી ગયેલી, ખરાબ થઈ ગયેલી પાટલી આપણા ઘરમાં હોય જ છે. પ્લાસ્ટિકની હોય તો ઉપરથી ક્યારેક ટાઈમ જતાં પ્લાસ્ટિક ઉપરથી નીકળી જતું હોય, તો ક્યારેક ક્યારેક શું થાય, ગરમ વસ્તુ આપણે કોઈ પ્લાસ્ટિક ઉપર મૂકી દઈએ તો આ પાટલી ઉપર આ રીતના માર્ક થઈ જતા હોય છે, તો એ વસ્તુ પછી કાંઈ કામની આવતી નથી. તો આ પાટલીના જબરદસ્ત બે ચાર આઈડિયા તમારી સાથે હું શેર કરીશ જે તમને ખૂબ જ ઉપયોગી થશે અને આ પાટલીને તમે ક્યારેય પણ ફેંકશો નહીં. તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો, અને વિડીયો જો યુઝફુલ લાગે તો લાઈક જરૂર કરજો. તમે જોઈ શકો છો અહીંયા વ્હાઇટ કલરની જે પાટલી છે, પહેલાં આપણે એનો ઉપયોગ જોઈ લઈએ. તો અહીંયા મેં શું કર્યું છે, મિડલમાં આપણે કોઈ એક માર્ક કરી દેવાનું છે એટલે તમને યાદ રહે. મિડલમાં માર્ક કર્યા પછી તમે પરિકરથી પણ માર્ક કરી શકો છો. પછી તમારે શું કરવાનું કે કોઈ પણ ગ્લુનો ઉપયોગ કરી અને આ રીતે મોટું જે આભલું છે, મિરર છે, એ લગાવી લીધું છે. આ રીતે મિરર લગાવી લીધા પછી તમારે રેન્ડમલી તમારા પાસે જે રીતના આ રીતના કાચ હોય એ તમે લગાવી શકો છો. નાના મોટા શેપ હોય કે પછી અલગ અલગ શેપના હોય, તમે કોઈ પણ લગાવી શકો છો. બસ આ રીતે ગોળાકાર લગાતા જશો, અલગ અલગ મિરરનો ઉપયોગ કરશો તો એક સરસ મજાની ડિઝાઇન બની અને રેડી થઈ જશે. અને આ રીતે જે આપણા ઘરમાં આવી નકામી વસ્તુ તો બહુ બધી પડી જ હોય છે અને ખાસ તૌર પર આવી ઘરને સજાવવાને લગતી વસ્તુઓ, આવી રીતના કાચ હોય, સ્ટોન હોય, કોઈ લેસ સાડીમાંથી નીકળી હોય, તો એ બધી વસ્તુ હોય છે જેનો આપણે થોડી જૂની વસ્તુમાં ઉપયોગ કરી લઈએ તો જૂની વસ્તુ આપણી નવી થઈ જતી હોય છે અને આપણે એ વસ્તુ જૂની ફેંકવાને બદલે એક નવી વસ્તુ બની જતી હોય છે. તો આ રીતે મિરર લગાવ્યા પછી કંઈક આ રીતનો લુક લાગે છે. પછી સરસ મજાનું આપણે શું લઈ લેવાનું છે, અહીંયા હોલ પુટ્ટી લઈ લેવાની છે, થોડોક ફેવિકોલ એડ કરી દેવાનો, થોડો પાણી એડ કરવાનો, મન પસંદીદા કોઈ પણ કલર એડ કરવાનો. સરસ મજાનો એક પેસ્ટ તૈયાર કરી લેવાની જેમાં કોઈ પણ ગાંઠ ના રહે એવી રીતે તમારે સરસ મિક્સ કરી લેવાનું છે અને વધારે કલરની જરૂર પડે તો એડ કરી દેવાનો છે. અને પછી આ કલરને તમારે પાટલીની ઉપર ખાલી ફેલાવી દેવાનો છે. ઇવનલી બધી જગ્યાએ સરખી રીતે ફેલે એટલા માટે તમે કોઈ કાર્ડનો પણ યુઝ કરી શકો છો, કોઈ હાથનો પણ યુઝ કરી શકો છો. મેં અહીંયા કાર્ડથી આ રીતની પેસ્ટ આપણે આખી પાટલીમાં સ્પ્રેડ કરી દેશું, જેથી કરીને જે આપણે કાચ લગાવ્યા છે એ અને એને નીચેનો ભાગ છે એ પૂરો કવર થઈ જશે. પછી આપણે નીચેનો ભાગ તો એમ જ રહેવા દેવાનો છે અને જે આપણા કાચવાળો પાર્ટ છે એને આપણે સરસ મજાનો ક્લીન કરી લેવાનો છે. જે આપણે લિપ્પન આર્ટ કહીએ છીએ એ આ લિપ્પન આર્ટ છે જે આપણે પાટલીમાં કરીશું. તમે આ જ વસ્તુ જે આ કેક લો અને કેકની સાથે જે ગોળાકાર બેઝ આવે છે એમાં પણ કરી શકો છો. તો આપણી પાટલી સુકાઈ ગઈ હતી તો મને ટાઈમ નહોતો એટલે, બાકી થોડી થોડી સુકાઈને ત્યારે તમારે આ રીતે સ્ક્રબથી ઘસવાનું છે. મારે પૂરી સુકાઈ ગઈ હતી એટલે થોડું મેં પાણી એડ કરી અને આ રીતે થોડું થોડું હળવા હાથે સ્ક્રબને આ રીતે ઘસજો એટલે તમારી જે કાચ છે એકદમ ચોખ્ખા થઈ જશે અને જે પાટલી છે એમાં વચ્ચેનો ભાગ હતો એ વોલ પુટ્ટીથી એકદમ ઢંકાઈ જશે અને કાચ તમારે આ રીતે તમારે જે છે ક્લીન કરી લેવાના છે. તો સરસ મજાનું એક લિપ્પન આર્ટ ઝીરો કોસ્ટમાં બની અને રેડી થઈ જશે. અને આ રીતની વોલપુટ્ટી આપણા ઘરમાં ના હોય તો પણ બજારમાં એકદમ સસ્તા ભાવમાં મળતી હોય છે. બસ આ કોઈ પણ ટેબલ ઉપર, ડાઇનિંગ ટેબલ ઉપર તમે આને કોઈ પણ શો પીસ હોય કે ડાઇનિંગ ટેબલ ઉપર અથાણા રાખવા, પેપર અને સોલ્ટના ડબ્બા રાખવા માટે ઉપયોગ કરી શકો છો. અને નીચે પાયામાં તમારે કલર કરવો હોય તો કલર પણ કરી શકો છો અને કાઢી નાખવા હોય તો કાઢી પણ શકો છો. તેવી જ રીતે આપણે હવે બીજી પાટલીનો ઉપયોગ કરીશું. અહીંયા જોઈ શકો છો, આ એક જે આપણે રમકડા લઈએ તો આ રીતનું વસ્તુ આવી હતી, આમાં રમકડા ભરીને તો આપણે એનો ઉપયોગ કરીશું. એની પહેલાં આપણે આ રીતની કુર્તી કોઈ પણ લઈ લેશું કે કોઈ પણ કપડું તમારી પાસે વધારાનું પડ્યું હોય, જે થોડું ચમકીલું હોય કે પછી કોઈ પ્લેન હોય, એનો તમારે ઉપયોગ કરવાનો છે. તો મેં શું કર્યું છે કે પ્લેન એક મારી પાસે કપડું હતું જ પહેલેથી, એમાં ગોળ કટ કરી અને થોડી આ રીતની લેસ લગાવી લીધેલી છે. તો આ રીતે કપડું ગોળાકાર કાપી લેવાનું ને લેસ આ રીતે ચોંટાડતી જવાની, તો આ રીતની વસ્તુ બની જશે. અને પછી બસ આ પાટલીને તમારે એની ઉપર આવી રીતે કવર કરી દેવાની છે અને કવર કરી અને સરસથી ફેવિકોલ લગાવી લેવાનું છે. તો આ રીતે ગોળાકાર છે એ વસ્તુ આપણે નીચે લેસ લગાવેલી છે ને એટલે સરસ રીતે નીચે એ છે પહેરાવાશે નહીં, એટલે જરીક કટ તમારે લગાવવાનો છે, જેથી કરીને આખી પાટલીમાં આ સરસ રીતે ફિટ થઈ જાય. પછી લેસ થોડી તૂટેલી ને એવી થોડીક હતી, પણ એમાં શું થાય કે નીચે આપણે આ રીતે ચોંટાડી જ દેવાની છે, કંઈ દેખવાની નથી, એટલે પછી મેં કાંઈ બીજી ચેન્જ ના કરી. તો બસ આ રીતે તમારી પાટલી બની ગઈ. થોડી પ્રિન્ટ દેખાતી હતી એટલે ફરીથી એક લેસ લગાવી લીધી અને ગોળાકાર આ રીતે તમારે લેસ લગાવી લેવાની છે. કોઈ પણ લેસ લગાવો ને ગોળાકાર તો થોડા તમારે મિડલમાં થોડા ચીપટા લઈ લેવાના, જેથી કરીને એનો દેખાવ છે સારો આવે, નહીંતર એ ગોળાકાર વસ્તુ ગોળાકાર નહીં લાગે. પછી આ રીતે મિડલમાં પેચ રાખી દેશું, ચારે બાજુ એક એક બીજા પેચ રાખી દેશું. આ બધા જ જે સાડીમાંથી અને જે કુર્તીમાંથી નીકળ્યા હોય એ જ બધા પેચ અને આ રીતના કપડાં અને લેસ છે જે તમારી સાથે હું શેર કરું છું, કેમ કે અહીંયા આ બધું વસ્તુ મને મળતી નથી. ઇન્ડિયામાં ઇઝીલી આ વસ્તુ સસ્તા ભાવમાં મળી જાય. મારી પાસે તો જે વસ્તુ છે એનાથી હું તમને ખાલી આઈડિયા આપું છું કે આવી રીતે તમે ઘરમાં પડી વસ્તુનો ઉપયોગ કરી શકો છો. નીચેના પાયાનો ભાગ છે એને આપણે કવર કરવા માટે લેસ લગાવી લીધી છે અને લેસ લગાવવાથી આ રીતનો કંઈક લુક આવશે. પછી જે આપણે રમકડાનું ભરવાનું જે ડબ્બો લીધો હતો ને, હવે એનો ઉપયોગ કરવાનો છે. હવે આ રીતનું તૂટેલું અને ઉપરથી કવર નીકળેલું છે, તો આપણે એને કશું જ કરવાનું નથી. બસ આ રીતની મોટી પટ્ટાવાળી લેસ લઈ લેવાની છે. થોડુંક એનું મટીરિયલ જાડું હોવું જોઈએ, જેથી કરીને શું થાય કે સારો એવો દેખાવ આવે. તો બે લેયરમાં હું આ લેસને કટ કરી અને લગાવી દઈશ, કેમ કે શું થાય કે પછી જે છે બે પટ્ટા લગાવ્યા પછી નીચે થોડોક ભાગ છે ને બચતો હતો, એ ભાગને મેં બીજી એક ગોલ્ડન કલરની લેસથી કવર કરી દીધો છે, એટલે આ રીતનો કંઈક દેખાવ બની જશે. હવે આપણે શું કરવાનું છે, બે લેસ મોટી મોટી આપણે રાખી છે ને એની મિડલમાં તમે જોઈ શકો થોડો સારો એવો દેખાવ નથી આવતો, તો એ બે લેસ એક જ છે એવું આપણે લગાડવું હોય તો એને શું કરવું પડે, એક સરસ મજાની બીજી લેસથી આપણે કવર કરવું પડે. તો મિડલમાં પણ મેં શું કર્યું કે જે લેસ છે એ બીજી એક જે આપણે ઉપર લગાવી હતી એ જ લેસ હું નીચે લગાવી દઈશ. તો જુઓ, ખાલી એક લેસ મિડલમાં લગાવશું ને તો પણ એનો દેખાવ એકદમ ચેન્જ થઈ જશે. તો બસ આ રીતનું આપણું જે રમકડા ભરવાનું કન્ટેનર હતું એ પણ સરસ લુકમાં કન્વર્ટ થઈ ગયું છે. બંને પાર્ટ આપણા રેડી થઈ ગયા છે અને આવી વસ્તુ કરવામાં કંઈ ટાઈમ નથી લાગતો, ખાલી આપણે કંઈ પણ વસ્તુ વિચારવામાં ટાઈમ લાગે છે. એકવાર વસ્તુ કરવા માંડીએ તો વસ્તુ બની જતી હોય છે. તો બસ આ રીતે સાઈડમાં પણ મેં લેસ લગાવી દીધી છે અને હું કહું એમ એકવાર વસ્તુ બનાવીએ તો પછી સારી જ બનાવીએ. પછી આ રીતનું એક સરસ મજાનું સાઈડ ટેબલ કે બેડની સાઈડમાં રાખવાનું ટેબલ બનીને રેડી થઈ જશે. અને આમાં તમે કોઈ પણ શોપીસ હોય કે ટીવી પાસેનું કોઈ પણ રિમોટ હોય, બેડ સાઈડમાં રાખવું હોય તો કોઈ પણ તમારે સુવા ટાઈમે જે પણ તમારે જરૂરિયાત હોય, કોઈ મેડિસિન હોય કે પછી કોઈ રિમોટ હોય કે પછી કોઈ પણ વસ્તુ રાખવી હોય તો સાઈડમાં રાખી શકો છો. જ્યાં પણ તમને જરૂરિયાત હોય કે નાની મોટી વસ્તુ, કોઈ જ્વેલરી કાઢીને સુવાની ટેવ હોય તો એ પણ રાખી શકો છો. તમારી ઉપર છે તમારે આ ટેબલનો કઈ રીતે યુઝ કરવો છે. અને આમાં આ ટેબલ એકદમ સસ્તું અને એકદમ ઝીરો કોસ્ટમાં બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે મેં તમને બેડની સાઈડમાં પણ રાખીને બતાવ્યું છે, તો તમારા હિસાબથી તમે ઉપયોગ કરી શકો છો. જો આઈડિયા બંનેમાંથી એક પણ યુઝફુલ તમારી માટે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો. બાકી તમે આવી પાટલીઓને કાઉન્ટર ટોપ ઉપર રાખી શકો છો. કોઈ ઓઇલના કે ઘીના ડબ્બા રાખવા નીચે બસ એક ન્યૂઝપેપર રાખી દો અને ઉપર બસ ઘી અને કોઈ પણ ડબ્બા રાખવા માટે ઉપયોગ કરી શકો છો. તો શું થાય, એક સેપરેટ વસ્તુ ઘી અને ઓઇલની બની જશે. અને બસ આને ક્લીન કરવું હોય પ્લેટફોર્મ તો બસ આને ખાલી હટાવી લ્યો અને પાછળથી ઇઝીલી ક્લીન થઈ જશે.
નહીંતર શું થાય કે ઘી અને ઓઇલના એવા માર્ક થઈ જતા હોય, કાઢવા બહુ મુશ્કેલ થઈ જાય. તો બસ આ જ હતો આજનો વીડિયો. I hope કે આ વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય અને જય શ્રી કૃષ્ણ.